ગાયત્રી શક્તિપીઠ Jamnagar માં શ્રાવણ માસના સોમવાર દરમિયાન મહાદેવની અલગ અલગ શૃંગારની ઝાંખીઓ ગોઠવવામાં આવે છે. પહેલાં સોમવારે ત્યાં પાર્થિવ પૂજા રાખેલા હતા, બીજા સોમવારે ગિરિરાજ દર્શન, એ રીતે ત્રીજા સોમવારે બર્ફાની બાબા અને અત્યારે આ અમાસના છેલ્લા દિવસે જંગલેશ્વર મહાદેવનું ઝાંખી ગોઠવવામાં આવેલી છે. અને અમારા ભાઈઓ બહેનો એના માટે ખૂબ તૈયારી કરે છે અને ઘણા બધા લોકો એના દર્શન કરવા માટે આવે છે.
ગાયત્રી શક્તિપીઠ Jamnagar માં પ્રજ્ઞેશ્વર મહાદેવના મંદિરમાં shravan mass દરમિયાન ભોળાનાથ મહાદેવને જુદી જુદી ભ્રાંતિઓ, જુદા જુદા સ્વરૂપો છે, એના દર્શન છે કરવામાં આવે છે. પ્રથમ સોમવારે અમે પાર્થિવેશ્વર મહાદેવના દર્શન ગોઠવેલા હતા. ત્યારબાદ બીજા સોમવારે દ્વાદશ જ્યોતિર્લિંગનું આયોજન કરેલું હતું અને ત્યારબાદ ત્રીજા સોમવારે બર્ફાની મહાદેવનાની ઝાંખી છે ગોઠવવામાં આવી હતી. આ સોમવારે jangleswar મહાદેવ એની ભ્રાંતિ છે ગોઠવવામાં આવી છે. આ રીતે shravan mass દરમિયાન ખૂબ ભાવ અને ઉલ્લાસ સાથે આ બધા કાર્યક્રમો છે ગાયત્રી શક્તિપીઠની અંદર યોજવામાં આવે છે.